રાજભાને બોલવું એ મુશ્કેલ એ માટે છે, કારણ કે જે કાર્યક્રમ માટે અમે જે દોડાદોડી કરી અને આ કાર્યક્રમને ઓપ આપવા માટે આપણા જુવાનડાઓ, એમાં કેટલા આપણા જુવાનડાઓ દોડી દોડી અને કામ કરે. સાહેબ, આપણી નાતની અંદર ખૂબ જુવાનડા છે અને માતાજી ખૂબ એમને આપે. જોરદાર તાલીઓના ગડગડાટથી આપણે જુવાનડાઓ એકવાર તો વધાવી લેશું. અને આ ક્ષણે એક ચારણી સાહિત્યનો મર્મજ્ઞ વક્તા અને